નજર કરીએ જૂનાગઢથી. જૂનાગઢ શહેરના સાત નંબરના વોર્ડની ખરાબ સ્થિતિ, તમામ રોડ રસ્તાઓ પર કાદવ કીચડનું સામ્રાજ્ય. ખોદકામ કર્યા બાદ રોડ બનાવવામાં નથી આવ્યા. યોગ્ય પેચવર્ક નહીં થતા રોડ બેસી ગયા. તમામ મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળ્યું. સ્થાનિકો દ્વારા સીએમને પણ ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી હતી. રસ્તાઓ બિસ્માર, તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં.
હવે આ રોડની મેં ફરિયાદ મહાનગરપાલિકામાં કરેલી છે, કેમ કે આ રોડ એક વર્ષ પહેલાં જ હજી બન્યો છે. તો આજથી ચાર મહિના પહેલાં મેં મહાનગરપાલિકામાં ફરિયાદ કરેલી તો એવો મને જવાબ આપવામાં આવ્યો કે રોડ સારી ક્વોલિટીમાં છે. હવે તમે જોઈ શકો છો આ રોડમાં ઘણી જગ્યાએ બેસી ગયો છે, ઉપરથી ખાડા પડી ગયા છે, પાણીનો કોઈ નિકાલ નથી. એમ છતાંય તંત્ર આ ઉપર કાંઈ ધ્યાન દેતું નથી. ત્યાર પછી મને મેં મુખ્યમંત્રી ઓનલાઈનમાં ફરિયાદ કરી, તો પહેલી વાર ફરિયાદ કરી મુખ્યમંત્રી ઓનલાઈન સ્વાગત કાર્યક્રમમાં, તો ત્યાંથી સારો રિસ્પોન્સ મળ્યો હતો કે ભાઈ આ રોડનું જે કરવું પડે એ કરો. પણ ત્યાર પછી એની ઉપર કોઈ કાર્યવાહી જ ન થઈ કે ઉપર કાંઈ થયું નહીં રોડ ઉપર. ત્યાર પછી મેં પાછી બીજી અરજી કરી સ્વાગત કાર્યક્રમમાં કે ભાઈ આગલી વખતેની અરજીનો કોઈ મને પ્રત્યુત્તર મળેલ નથી કે કોઈ કામ થયેલ નથી, તો હું બીજી વાર અરજી કરું છું.
આજે જે જુનાગઢની અંદર પત્ર વ્યવહાર જે ચાલુ થયો છે એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે કરતા હોય. બે હજાર બાવીસનું ઇલેક્શન હતું ત્યારે પણ આ જ વસ્તુ થઈ હતી. ટાઉન હોલની અંદર જ્યારે અત્યારના જે ધારાસભ્ય છે સંજયભાઈ, ત્યારે તે કોર્પોરેટર હતા અને ટાઉન હોલમાં જે પગ મારી અને જે પોપડા ખૈર્યા હતા અને વિડીયો પબ્લિકની સામે મૂક્યો હતો, એ જ ટાઉન હોલની પરિસ્થિતિ અત્યારે જે હતી એના કરતાં પણ બદતર હાલતમાં છે અને અત્યારે ટાઉન હોલ બંધ હાલતમાં પણ છે. હવે આગામી સમયમાં બે હજાર સત્યાવીસની ચૂંટણી આવતી હોય ત્યારે આ પત્ર વ્યવહાર જે પ્રસિદ્ધિ મેળવવા માટે થતો હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે.
હવે આ રોડની મેં ફરિયાદ મહાનગરપાલિકામાં કરેલી છે, કેમ કે આ રોડ એક